ભજન એમને સૌથી પ્રિય છે. હંમેશા એમના જાહેર ઉદ્બોધનમાં ગાતા હોય છે કે એજી તારા આંગણીએ ઉછીને જે કોઈ આવે તો આવકારો મીઠો દેજો રે. એટલે ભાવનગરથી નીકળતો હતો પણ બંગલે કોકને કોક અરજદારો હંમેશા આવતા હોય. બિરદાવું છું કે સાડા આઠના બદલે દસ વાગ્યા, પણ તોય છતાં આ માણસો અમારી રાહ જોઈને બેઠા, એ બદલ ખરેખર મારા દિલથી આપ સૌને વંદન કરું છું, આપને નમસ્કાર કરું છું. મિત્રો, મારા પહેલાં ઘણા બધા રાજકીય અને સમાજ પુરુષોત્તમભાઈ સોલંકીના નેજા હેઠળ, સમસ્ત કોળી સમાજના નેજા હેઠળ મારા જીવનકાળમાં સૌથી વધારે સમય મેં આપ્યો હોય તો એ સામાજિક સંગઠનોમાં અને સમાજને કઈ રીતે ઉપયોગી પ્રશ્ન દ્વારા સમાજને શૈક્ષણિક રીતે, સામાજિક રીતે અને આર્થિક રીતે સદ્ધર અનુભવું છું કે આપ સૌના વચ્ચે પુરુષોત્તમભાઈ સોલંકીના પ્રતિનિધિ તરીકે જ્યારે આપ સૌના વચ્ચે બેન શ્રી નીમુબેનના સમર્થનમાં અમે જ્યારે અહીંયા આવ્યા છીએ. મિત્રો, સમાજના દીકરા તરીકે અમે હંમેશા વ્યાખ્યામાં સમાજને હંમેશા માર્ગદર્શન આપ્યું છે. આ સોલંકી પરિવારે ક્યારે પણ ક્યાંય સમાજનું અહિત થાય કે સમાજ ક્યાંય ટલ્લે ચડે એવું આજ દિન સુધીના કાળમાં કોઈ દિવસ બનવા દીધું નથી ને કોઈ દિવસ જીવશું ત્યાં સુધી એને આ બનવા દઈશું. મિત્રો, એટલે આજે આપ સૌની સમક્ષ હું આવ્યો છું. જ્યારે સમાજ લેવલે અમે કોઈ રાજકીય સંગઠનોમાં આવતા હોય ને વારને આપ્યું હોય તો એ આપણી એક નૈતિક ફરજ બને છે કે એને ખોબલે ને ધોબલે મત આપી અને કોળી સમાજનું નામ અને કોળી સમાજના આગેવાનોનું માથું ઊંચું રાખવું. મિત્રો, હું સામાજિક ક્ષેત્રમાં છું એટલે સામાજિક વાત કરું છું. હું તો આપ સૌનો દીકરો છું, આ બહેનોનો એક વીરા તરીકે, દીકરા તરીકે કહું છું. મિત્રો, ભારતીય જનતા પાર્ટીની સરકાર દેશમાં નિર્ણાયક કામો તો અઢારે વરણ જ્યારે નીમુબેન સાથે છે તો કોળી સમાજ હોય ક્યાંય ઊણી ઉણપ ન રાખવી જોઈએ. કોઈ આવી અને કોઈ ખોટી વાતો કરી જાય, કોઈ ખોટી રીતે ભરમાવી જાય. મિત્રો, સમાજના દીકરા તરીકે આપણે બધા સાથે સંવેદના છે. હું જાહેર મંચમાંથી કહું છું, સમાજના દીકરા તરીકે સંવેદના બધા સાથે છે.
સોનાભાઈ, આજે કાળિયા કાનિયાળ ગામ ખાતે નીમુબેનના સમર્થનમાં કોળી સમાજનો સમાજ કાર્યક્રમ, શું કહેશો?
ભારતીય જનતા પાર્ટીનો પરસોત્તમભાઈ સોલંકીના દીકરા દિવેશ સોલંકી નીમુબેન બાંભણિયાના સમર્થનમાં કાનિયાડ ગામે કોળી સમાજનું એક સંમેલન રાખેલું અને જાહેર સભા રાખેલી કે કોળી સમાજ આ વખતે ભારતીય જનતા પાર્ટીને ખૂબ એંસી ટકા જે મતદાન થાય છે એમાંથી મતદાન ભારતીય જનતા પાર્ટી તરફ થશે અને રાષ્ટ્ર માટે અને દેશ માટે નરેન્દ્રભાઈ જે કામ કરે છે એ લોકોમાં હવે જાગૃતિ આવી ગઈ છે.
સનાભાઈ, કેટલો મતદારોમાં ઉત્સાહ છે અને મતદારોને મત આપવા માટે શું વાત કરવામાં આવી?
એટલે મારે તો એટલું કહેવું છે કે આઠ વાગ્યાના અહીં કણે માણસો બેઠા છે, સાડા દસ થયા છે, હજી મહિલા પાંચસોથી સાતસો મહિલા છે અને પંદરસોથી બે હજાર પુરુષો છે. હજી કોઈ ખાધું નથી, ભૂખ્યા છે. એ જ ઉત્સાહ અમને બતાવે છે કે ભારતીય જનતા પાર્ટી તરફ જે લાગણી છે એના માટે જ તે લોકો રોકાય રહે, નકર કોઈ રોકાય નહીં.
સનાભાઈ, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પણ કોળી સમાજમાંથી છે, તો સામે ઇન્ડિયા ગઠબંધનના આમ આદમી પાર્ટીના ઉમેદવાર પણ કોળી સમાજમાં છે, તો મતદારો કેવી રીતે નિર્ણય કરશે, શું નક્કી કરશે?
હવે મતદાન નિર્ણય કરશે મતદારો. બધું દિલ્હીમાં શું થાય છે એ એક કલાકમાં કાનિયાળના ગામમાં એક ટીવીમાં મજૂરી કામ કરતો હોય એને ખબર પડે છે કે દિલ્હીમાં કોણ શું કામ કરે છે શું નહીં. ગઠબંધનમાં જે અમારે કોળી સમાજમાંથી ઊભા છે એ તો તમને મને બધાને ખબર છે કેવી રીતે શું થયું ને શું ન થયું, કેટલી બાજ બાજણ હતી અંદરો અંદરની, એટલે ફાવી ગયા. બાકી એને નીમુબેનને ભારતીય જનતા પાર્ટીને મત મળશે ને, લીડના ડબલ મત મળશે ને, એના અડધા મત એને પોતાને વોટ નહીં મળે એને.
તો મતદારો કામ જોઈને મત આપશે, જ્ઞાતિ જોઈને નહીં.
ને કામ જ તેને જ્ઞાતિના મતદારો છે, તે જ્ઞાતિ તો બે છે જ તે, એટલે ભારતીય જનતા પાર્ટીને જ મત આપશે.
ઓકે, રોલિંગ. પ્રભાતભાઈ, દિવ્ય સોલંકી દ્વારા નીમુબેનના સમર્થનમાં જાહેર સભા, શું કહેશો?
આજે સમાજ સંવાદની અંદર દિવ્યેશભાઈ પુરુષોત્તમભાઈ સોલંકીના દીકરા છે અને અમારા પુરુષોત્તમભાઈ ખૂબ મોટા કદાવર નેતા છે, એટલે એના સમર્થન માટે દિવ્યેશભાઈ આજે કાનિયાડ મુકામે આવ્યા છે. અને કોળી સમાજની એટલી બધી બહોળી સંખ્યાની અંદર આ વિસ્તારના કોળી સમાજના આગેવાનો, માતાઓ, બહેનો બધા એકદમ ઉમટ્યા છે અને એને અપીલ કરવા માટે, દિવ્યેશભાઈને સાંભળવા માટે અને દિવ્યેશભાઈને જોવા માટે આજ દસ વાગ્યા છે, આજે હવે જમવાનું શરૂ થાય છે, આજ સુધી રાત રાહ જોઈને બેઠા છે.
દિવ્યેશભાઈ અપીલ કરી, આગેવાનોએ પણ અપીલ કરી, પણ મતદારો શું કારણથી ભારતીય જનતા પાર્ટીને મત આપે?
મતદારો એટલા માટે મત આપશે મિત્રો કે મોદી સાહેબ જે કામ કરી રહ્યા છે, દેશ માટે કામ કરી રહ્યા છે, છેવાડાના માનવી સુધી કામ કરી રહ્યા છે, અંત્યોદય માટે કામ કરી રહ્યા છે, એ જોઈ આ વિસ્તારની અંદર સૂકો ભટ્ટ વિસ્તાર આ ગણાતો. આજે જુઓ પાણી, સવનીનું પાણી જુઓ, નહેરુ જુઓ, આ એટલું બધું પાણી એને પીવા માટેની તડકા મારતા એને બદલે આ સિંચાઈ માટેનું પાણી એટલું બધું કાળા ઉનાળે ચાલ્યું જાય છે. કેરી નદી અંદર ઘેલો જુઓ, રમાગા, આ વિસ્તાર આખો જે બોટાદ જિલ્લો છે, કોઈ પણ ગામ પાણી વગરનું નથી, એટલા માટે મત આપવાના છે.
પ્રભાતભાઈ, ભાજપના ઉમેદવાર અને આપના ઉમેદવાર બંને કોળી સમાજમાંથી જ આવે છે, તો મતદારોનો કેવો મૂડ રહેશે? સમાજ તરફી વધારે કામગીરી રહેશે કે પછી વિકાસ અથવા તો કામને જોઈને છે? તમારી વાત છે.
પહેલી વાત એવી છે કે વિકાસ જોઈને મત આપવાના છે. મિત્રો, જે ગત વખતે જે ધારાસભ્ય વખતે, વિધાનસભા વખતે જે ભૂલ કરી છે એ અમે બધા બહુ ખૂબ અમારા સમાજ પસ્તાય છે.
કે આપણે બહુ મોટી ભૂલ કરી છે, જે વિકાસની ગંગા વહેતી હતી એની અંદર આપણે રોડા નાખ્યા છે, તો એ હવે બીજી વખત ભૂલ નહીં કરે. અમારો સમાજ એટલા માટે આ દસ વાગ્યા સુધી બેસી રહ્યો કે એકવાર ભૂલ થઈ છે, આવનારા દિવસોની અંદર નરેન્દ્રભાઈ મોદી આ દેશ માટે કેટલું કામ, અઢાર કલાક કામ કરી રહ્યા છે મિત્રો. ત્યારે હવે એક જ રાહ છે કે મોદી સાહેબ તો જ દેશ સુરક્ષિત અને તો જ આપણો ઉદ્ધાર છે. એવી
કેટલી અપેક્ષા, કેટલી લીડથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જીતશે?
હું માનું છું ત્યાં સુધી અમારી પાર્ટીએ તો પાંચ હજાર પાંચ લાખ મતનો ટાર્ગેટ આપ્યો છે, હું માનું છું સાત લાખ મતથી નીમુબેન બામણીયા જીતશે આ લોકસભા.
ઓકે.